આપણે બધાની ફરજ ઈ છે. આપણે તો શું છે, આમ વાતો કરી નાખવી હેલી. હાંજે ઝાલરનું ટાણું થાય, આરતીના નગારા વાગે, ધીબાંગ થઈ ગયું, ઓ હાંજનું ટાણું થઈ ગયું લાગે, પાણીપુરી મગાવી લે, નાસ્તો કરી. આ નાસ્તો કરવાનો અલાર્મ વાગ્યો છે, આરતી છે, ઘડીક વાર નહીં. અમે નાના હતા તો સાહેબ, દાદા બાપુ, અમે નાના હતા ને તો હું ગરીમાં અમારે નેહડામાં હું ને મારે બેનું હાંજે દી આથમી જાય એટલે પાણી ગોળા બાજુ પાણી પીવા પાણી બાજુ હાલતા થાય ને મારે માને ખબર પડી જાય એટલે તરત જ એમ કે પાછા વળો, પાછો વળ, પાછો વળ, મને કહી દે. બેનું હોય તેને કહી દે પાણી ન પીવાય, કાં તો કે ધૂપ દીવાનું ટાણું થઈ ગયું છે. હવે આરતી ધૂપ દીવા થઈ જાય, અડધી કલાક પછી પાણી ન પીવાય, ખાવાનું પછી. આ આપણું હતું ઈ હોય ને ત્યાં સુધી જ ભાણ જાગતો રહે. આપણે ઈ ઉગે છે, ઈ તો ઉગે છે, પણ એની નોંધ તો કરવી જોઈએ ને. હુરજની સાક્ષી તમે જુઓ. અને સાઈ નેહડી મને સાહેબ કહેતા હતા હમણાં, તળાજા એભલવાળા અહીંયા હરવૈયા રા નું આ આમ તો પરંગણું કહેવાય, ઘણા બધા હશે રા. હા, રામાં એક જ શબ્દમાં બધું આવી જાય. કેટલી કથાઓ મને આમ અંદરથી ધક્કા મારે, પણ જે બાજુ મારે વળશે એ બાજુ બધું આવી જાય મને, કારણ કે ઘણું બધું છે. એટલે કહેવાનો અર્થ મારો એટલો જ છે અહીંયા કે આ સાઈ નેહડી જે સૂર્યચંદ્રની શાખે એભલવાળાને, સૂરજની શાખે એભલવાળાને બચાવ્યા હતા, એનો પણ ઇતિહાસ જોડાયેલો છે. અહીંયા ભોળોનાથ અને અહીંયા રાજાજીની ખાંભી પણ મેં અહીંયા હમણાં ગયા અમે, એમની પણ અહીંયા વગડામાં ખાંભી છે. એટલે હું દુવાસનથી શરૂઆત કરો તોય ધકમાર ધડ શેષનાગના માતાજીના પગે હાકલા, એ મારી શક્તિ સજે શણગાર. અને મારો જ લખેલો દુહો છે દાદા હુરજનો, ભેહું સારતો ત્યારે લખેલો, સાંભળજો, મારો જ લખેલો. કેવી રીતે? પણ પ્રભાત કેરા પોરમાં.
હાવ હવારના પોરમાન જે કોઈ નારાયણને નમી જાય નમી જાય એનું આ જુલમી જગતમાં એ પછી કમળ રે ઝૂકે નહીં કોઈને કોઈને. આ દુહો યુવાનો સમજ્યા જેવો છે. હું મેં ભેહું સારતો ત્યારે લખેલા દુહા હુરજના બે પાંચ, એમાંનો એક દુહો. પ્રભાતના પોરમાં હાચે દલેથી હુરજને કોઈ નમી જાય, દુનિયામાં કોઈને એને નમવું ન પડે, એ ગેરંટી આપું છું. ભલા માણા હાચા દિલથી જો એને નમાઈ જાય તો જુલમી જગતમાં પછી એનું કમળ ઝૂકે નહીં કોઈને. અને બીજો મારો દુહો છે કે કળયુગ કેરા કૌભાંડમાં ઈશ્વર લે નહીં અવતાર, પણ હવની લેહે સંભાળ કાયમ ઉઠીને કશ્યપરો. સૂરજ કે કળયુગ બહુ જામી ગયો પાપ વધી ગયા, હવે હું નહીં હું નહીં હવે ઉગું, એવું કીધું કોઈ. અને બીજું, ઈશ્વર લે નહીં અવતાર એમાં મનડું થોડુંક મૂંઝાય. આ મારા દુહાઓ છે. ઈશ્વર લે નહીં અવતાર એમાં મનડું થોડુંક મૂંઝાય, પણ આદિ તો ઉગે નહીં તો તો જગનું જોખમ થાય ભલા માણસ હો. હા, એવો હુરજ ભાણ, એવો ડાડો. એટલા માટે કે દાદર કે ડાકલા કે નાર પૂજે પાખાણ, પણ રાત રાત નો ભાંગે રાત, એ તું વિણ કમણે કશ્યપ રાવો. જય હો. મણી આકાશ પાતાળ તું ધારી અંબાર નાગ સુરા નર પાઈ નમે દિગપાળ દિગંબર આઠ ડુંગર સાથી સાયર તેન સમે. મણી આકાશ પાતાળ તું ધારી અંબાર નાગ સુરા નર પાય નમે દિગપાળ દિગંબર નાથ ડુંગર સાથી સાયર તેન સમે. નવનાથ ને નરા ચોસઠ નારીએ હાથ પસારીએ તે મારી રવરાય રવેચી જગ પ્રવેચી અકલ વેચી ઈશ્વરી. આહા.
અને અહીંયા દાડો શિવ અને દાડો ભૂરજ બે હારે બેઠા છે, એટલે વધારે હેરાન નહીં કરું, થોડી ઠંડી પણ છે. પણ મને ત્રીસ સેકન્ડ માટે તમારે બધાને તાલ આપવાનો, બે હાથ ઊંચા કરીને હું શિવ તાંડવ ગાઉં એટલે આ બાજુ બેઠેલા બધા, આ બાજુ પાછળ ઉભા માતાઓ બેનો બધા ઘોળ કરવા વાળા આવે એ ભલે ઘોળ કરે, પણ આપ બધા મને ત્રીસ સેકન્ડ માટે બે હાથ ઊંચા કરીને એવો તાલ આપો, હમણાં તાલ વાગે એટલે તો શિવ તાંડવ પણ ગવાઈ જાય, એટલે દાદા શિવની પણ બધા વતી વંદના થઈ જાય. કેવી રીતે? હા બધા હો. જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલમ વલંબિતમ ભુજંગ તુંગ માલિકમ જય હો. તમન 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 નાદવં ધમર્વયં ચકાર ચંડ તાંડવં તનોતુ ના શિવા શિવમ શિવા. આહા જય હો. જટા કટા ખસમ ભ્રમમ રમમ મતિ મતિ દરે વિલોટવી ચિવલ્લરી વિરાજમાન મૌલરી. આ સોલંકી જય હો, જય હો રાણો, જય હો, જય હો. જટા કટા ખસમ ભ્રમમ જટા કટા ખસમ ભ્રમમ. જય હો વાળા સાહેબ, ધન્યવાદ, આભાર બધાયનો, આભાર આભાર. ઓકે. આહા બાપો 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 બાપો. જય ભેટડિયા ભા, ભેટડિયા ભા, ભેટડિયા ભા. પણ ભેટડિયા હુરજ ભાણના, ભેટડિયા હુરજ ભાણના અને અહીંયા પુણ્યના પડે પ્રકાશ, પણ દાદો હવની હવની ફુરેગા. એ વો તો કર્મી કશ્યપ રાવું. જય હો, જય હો દાદા, જય હો દાદા.
રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવવાનું, ખાવાનું. રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવવાનું, ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછેવાનું, મનાવાનું, ખાવાનું. સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું, મહારથી ધન વાપરવાનું, રણ ચડવાનું, નામરદાનું કામ નથી. મણ કરતા હરતા શ્રી હિંગારી કાલિકા નારાયણ કુમારી શશી શેખરા સરનારી જગત ભીમવન ડોંગર ધારી ધારી ધવા ધવળ કર ધવ ધૂમ ધવળા કૃષ્ણા કુટજા કચરી કમલા ચલા ચલા ચામુંડા કપલા વિકટા વિકટ ભુવાલા વિમલા શિવદા શિવા જયા શ્રી અંબા પર્યા પરંપરા પાલંબા પ્રકાશિની સાક્ષી જગદંબા આરાધી અવલંબા. જૈત જૈત જગમાત જૈત કારણ સબ કરણી જૈત ભરણ ભંડાર જૈત તારન અર તરણી જૈત બુદ્ધિ ગુરુદેવ દત્ત વાયક વરદાઈ જૈત ગાદી ગરનાથ પીઠ બ્રહ્માંડ ગુબાઈ. આવડ ખોડલ નાગ નાગ મોગલ મસરાળી નાગ જાગ મેલડી જાગ જ્વાળા દાતાળી મેં કર્ણલ નાગ નાગ કૌશલ તીરદાળી હાથી યાદ ગોળ તેજ રાજલ મહાકાળી. આહા. આ હરદેવ છે, આ હરદેવ છે, આ ખસ્તા, આ ખસ્તા. આહા આહા. આહા. ભલે ઉગ્યા ભાન અન ભાણ તોણા નવ ભામણા, પણ મરણ કિરણ રે પાર એ અમારી રાખજે કશ્યપ રાવો.